પંચમહાલના કાલોલ તાલુકાથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલ પર ખૂબ જ મોટું જોખમ તોડાઈ રહ્યું છે. કેનાલ પર આ જોખમ ખનીજ માફિયાઓએ ઊભું કર્યું છે. રેતી માફિયાઓ દ્વારા કેનાલની લગોલગ જ કેચમેન્ટ એરિયામાં રેતી માટે ખનન કરાતા મસમોટું ગાબડું પડી પાડી દેવામાં આવ્યું છે. નર્મદા મુખ્ય નહેરને મોટા પાયે નુકસાન થઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. પંચમહાલના કાલોલ તાલુકા નજીક આવેલા બાકરોલ ગામના પેટા ફળિયા સમડિયાની મુવાડી નજીકથી નર્મદા મુખ્ય નહેર પસાર થાય છે. આ નહેરની નીચેથી જ કાલોલ તાલુકાની જીવાદોરી સમાન ગામોમાં નદી પણ પસાર થતી હોય છે અને નદીની રેતી કાઢવા માટે ખનીજ માફિયાઓએ નર્મદા કેનાલના કેચમેન્ટ એરિયાને નિશાનો બનાવ્યું છે. આ વિસ્તારમાં મોટા પાયે રેતીનો જથ્થો હોવાની શક્યતાને લઈને નર્મદા કેનાલની એકદમ નજીકના અંતરે રેતી માફિયાઓ દ્વારા ખોદકામ કરી રેતી અને માટીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું. આ પ્રવૃત્તિ દરમિયાન ખનનવાળા વિસ્તારમાં ખૂબ જ મોટું ગાબડું પડી જતા કેનાલને ભારે જોખમ થાય તેવી ભીતિ સેવાઈ રહી હતી, જેના પગલે નર્મદા કેનાલના નાયબ કાર્યપાલક ઇજનેરે કાલોલ મહાન મામલતદારને રજૂઆત કરી હતી, જે બાદ કાલોલ મામલતદાર દ્વારા ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા ખાણ ખનીજ વિભાગે તાત્કાલિક ધોરણે દરોડા પાડી કેટલાક ટ્રેક્ટરો ઝડપી પાડ્યા હતા.
કેનાલ બાબતે અમને આશરે લગભગ બે મહિના ઉપર રજૂઆત મળી હતી, જેના અનુસંધાનમાં કે સમડિયાની મુવાડીની આસપાસ રેતી ખનન થાય છે, જેથી કેનાલને નુકસાન થાય છે. જે બાબતે અમે ખનીજને આ માહિતી આપતા અને અમે પણ વોચ રાખતા ખનીજ વિભાગે આ બાબતે ગાડીઓ પકડી છે અને રસ્તો પણ બંધ કરીને નક્કર પગલાં લીધા છે અને અમારી વોચ ચાલુ છે આ બાબતે.
સર, જે પ્રમાણે અધિકારીઓએ આપનું ધ્યાન દોર્યું હતું, કેવું મોટું નુકસાન થઈ શકે તેવી સંભાવનાઓ હતી?
કેનાલને નુકસાન થાય એવું હતું, જેના કારણે કેનાલમાં ડેમેજ થાય એવું હતું, જેથી અમે આ બાબતે ખનીજ વિભાગની.
પેટાફળિયા નજીકથી નર્મદા કેનાલ પસાર થાય છે. નર્મદા કેનાલને અડીને લગભગ ચાલીસ પચાસ મીટરના અંતરે રેતી અને માટી ખનનની કામગીરી થઈ રહી છે, જેના કારણે આ કેનાલને મોટું નુકસાન થવાની શક્યતાઓ છે. જો આને વહેલી તકે તંત્ર એનું રિપેરિંગ કરી અને જો સમારકામ નહીં કરે તો બહુ મોટો પ્રશ્ન ઊભો થવાય થાય શક્યતાઓ છે. અને જો નર્મદા કેનાલ જો લીકેજ ત્યાંથી ફાટી તો નજીકના સમળિયાના મુવાડી, નજીકના જે ગામો છે તે, ત્યાંના ખેતરો, એના ગામમાં અને જાનમાલ અને પાકને નુકસાન થવાની શક્યતાઓ છે. તો સરકારી તંત્રને અમારી એવી વિનંતી છે કે વહેલી તકે આનો ઉકેલ લાવે.
થવાનું કારણ શું?
આ થવાનું કારણ કાલોલ તાલુકામાં જે રેતી ખનન અને માટી ખનનની જે બેફામ પ્રવૃત્તિ ચાલી રહી છે, જેના કારણે ભૂ રેતી માફિયાઓ બેફામ થઈ રહ્યા છે. એમાં અવારનવાર ખનીજ અને ખાણના અધિકારીઓ દરોડા પાડે છે, પણ જે એની નીચેનો જે સ્ટાફ છે એ ક્યાં ને ક્યાંક કોની સાથે સંકળાયેલો છે, એ કોઈપણ કારણસર હોય, જેના કારણે આ પ્રવૃત્તિ નિરંતર ચાલી રહી છે, તો એ સદંતર બંધ કરાવવી જોઈએ.